आप बदतमीजी कर रहे थे, मैं आई हूँ वहां से यहाँ पर आ गए।
बेटे मैं, मैं देखो हाथ मैं हाथ जोड़ रहा हूँ, देखो बंद कर दो इसको यार।
नहीं लगेगा तो आपको अच्छा, मैं बता रहा हूँ। ना ना ना, जाओ।
अरे मेरे बच्चों को पता लग जाएगा भाई।
अरे आ जाओ, शादी करवाएंगे, आ जाओ। अरे
નમસ્કાર મિત્રો, તમે જે આગળ video જોયો મિત્રો, તમે પૂરો video જોશો ને તો મિત્રો તમે પણ ચોંકી જશો ને તમારા પગ નીચેથી જમીન ખસકી જશે. હવે મિત્રો તમે જે આ કાકાને જુઓ છો, આ કાકાની ઉંમર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ છે અને એના માથે જે તિલક કરેલું છે એને મોઢું જોઈને આપણે એમ લાગે છે કે આ કાકા કોઈ ભગવાનની ભક્તિ કરતા હશે, મતલબ આ ભગત માણસ હશે. પણ મિત્રો આ કાકાના લક્ષણ બહુ ખોટા છે. હવે મિત્રો બધા ગામમાં એવા માણસો હોય, આ કાકા જે છે ને એવા ઘણા માણસો ગામમાં હોય. હવે મિત્રો કાકા પાર્કમાં જાય છે અને છોકરીઓ પાસે લંગર નાખે છે. એ તો મિત્રો તમે સમજી ગયા છે લંગર શું નાખે છે. હવે મિત્રો બાપા છોકરી પાસે જાય છે, બેસે છે અને એવું કહે છે કે તમે મારી સાથે લગ્ન કરી લ્યો, મારી ઉંમર ખાલી વીસ વર્ષ છે. હવે બાપાને મિત્રો એ ખબર નથી કે એને સફેદ વાર દાઢીમાં દેખાય છે, મૂછમાં સફેદ વાર દેખાય છે, અને છોકરી પાસે જઈને એવું કહે છે કે તમે મારી પાસે લગ્ન કરી લ્યો, મારા પાસે બસો એકર જમીન છે અને મારા લગ્ન નથી થયા. હવે તો વધારે બાપા છોકરીને હેરાન કરવા લાગ્યા ને ત્યારે છોકરી એના ભાઈઓને ફોન કરે છે અને આ છોકરીના ભાઈ આવે છે ને ત્યારે આ બાપાની જોરદાર સર્વિસ કરે છે. ત્યારે બાપા હાથ જોડે છે, માફી માંગે છે અને એવું કહે છે કે તમે મારા છોકરાઓને ફોન ન કરો, નકર મારી બદનામી થઈ જશે. હવે મિત્રો હું તમને આ લોકોનો પૂરો video બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને video બતાવતા પહેલાં મિત્રો હું તમને રિક્વેસ્ટ કરું છું, કૃષ્ણ ભગવાનનું નામ લઈને વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ video જોયા પછી આ બાપા વિશે comment અવશ્ય કરજો.
ये वाइट दाढ़ी है, मूछें देखो अपनी।
अरे वो पत...
क्या बोल रहे हो, क्या बोल रहे थे लड़की से?
अरे लड़की बेटी समान है मेरी यार, कोई मैं
बेटी?
अच्छा, बेटी को कोई शादी के लिए प्रपोज करता है क्या?
हाँ अरे अरे बेटे तो आप ऐसे video वाला क्यों काम कर रहे हो, मेरी बेइज्जती हो जाएगी यार।
हाँ, और और आप जो काम कर रहे हो वो अच्छा काम है?
मैंने क्या किया है, मैंने यार पार्क में बैठा
हाँ
क्या किया है आपने? आप बदतमीजी कर रहे थे, मैं आई हूँ वहां से यहाँ पर आ गए, धीरे धीरे अब तो करिए टच।
बेटे, मैंने बत्ते अरे मेरी बेटी मैं देख ऐसे क्यों देख मेरी बेटी ऐसे मत कह, इसको मना हाथ मैं हाथ जोड़ रहा हूँ, देखो बंद कर दो इसको यार, मेरे
नहीं लगेगा तो आपको अच्छा, मैं बता रहा हूँ। ना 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 ना, हाथ जब यार आप इतने सारे कांड कर रहे थे तब तो video बन नहीं रही थी, तब तो आप खुश थे।
मैं अपने बच्चों को मुंह दिखाने के लायक नहीं रहूंगा भाई, बंद कर दो इसको यार।
अरे भाई भुगतान।
મિત્રો આ video બહુ લાંબો છે, હું તમને આ video શોર્ટમાં બતાવવાની કોશિશ કરી છે. તમે આ video જોઈને સમજી ગયા હશો કે એક કાકા કેવી રીતે છોકરીને હેરાન કરતા હતા. મિત્રો તમે વિડીયોને લાઇક નથી કરી તો લાઇક કરી દેજો અને આ video તમારી ફેમિલીમાં અવશ્ય આગળ મોકલજો.